શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
Tic tac toe, zero ચોકડી. અરે, નામ સાંભળતા જ બાળપણ યાદ આવી જાય, નહીં? આપણે બધાએ આ રમત રમી જ હશે. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ સાધારણ દેખાતી રમતમાં કોઈ અસાધારણ શક્તિ છુપાયેલી હોઈ શકે છે? ચાલો, આજે આપણે આ ઝીરો અને ચોકડીની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ. આપણા મનમાં પહેલો વિચાર શું આવે? કે આ તો બસ બાળકોની રમત છે, સમય પસાર કરવાનો એક રસ્તો. પણ શું એ વાત સાચી છે? શું આ ખરેખર એટલું જ છે? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. હા, આપણામાંથી મોટાભાગના લોકો માટે આ રમત બહુ જ જાણીતી છે. કાગળનો એક ટુકડો અને પેન, બસ, નવ ખાના દોર્યા અને રમત શરૂ. એ એટલી સરળ છે કે આપણે ઘણીવાર એની શક્તિને અવગણી દઈએ છીએ, પણ ખરું કહું તો એની સરળતા જ એની સૌથી મોટી તાકાત છે. કારણ કે આ સરળતાની પાછળ છે ને, એક આખું રહસ્ય છુપાયેલું છે. આ ફક્ત શૂન્ય અને ચોકડીની રમત નથી, પણ આપણા મગજ માટેની એક જબરજસ્ત કસરત છે, જાણે એક નાનકડું મેન્ટલ જીમ. તો સવાલ એ છે કે આ સાદા નવ ખાનાવાળા ગ્રીડ પાછળ એવું તો શું છે? એ આપણા મગજને એવી તો કઈ રીતે ચેલેન્જ કરે છે અને આપણામાં કયા કૌશલ્યો વિકસાવે છે? ચાલો જોઈએ. જુઓ, આ રમત આપણી તાર્કિક વિચારસરણીને પ્રોત્સાહન આપે છે. દરેક ચાલ એક મોટી વ્યૂહરચનાનો ભાગ બની જાય છે. એ આપણને અગમચેતી રાખતા શીખવે છે, એટલે કે સામેવાળો શું ચાલશે એનું અનુમાન લગાવતા શીખવે છે. એનાથી નિર્ણય લેવાની શક્તિ મજબૂત થાય છે અને સૌથી જરૂરી, આપણી એકાગ્રતા પણ વધે છે. આપણે હમણાં અગમચેતી શબ્દ વાપર્યો, એને જરા વધુ સમજીએ. આનો સીધો અર્થ એ છે કે આપણે ફક્ત આપણી આગલી ચાલ વિશે જ ન વિચારીએ, પણ સામેવાળો શું વિચારી રહ્યો હશે, એની આગામી બે ત્રણ ચાલ કઈ હોઈ શકે છે, એનો પણ અંદાજ લગાવીએ. આ એક બહુ ઊંચા લેવલનું વ્યૂહાત્મક કૌશલ્ય છે, જે આ નાનકડી રમતમાંથી શીખવા મળે છે. પણ વાત અહીં માત્ર મગજની કસરત પર જ નથી અટકતી. આ રમત વ્યક્તિગત વિકાસથી પણ આગળ જાય છે. ચાલો હવે એ જોઈએ કે આ નાનકડું થ્રી બાય થ્રીનું ગ્રીડ કેવી રીતે એક સામાજિક ક્લાસરૂમ બની જાય છે અને આપણને જીવનના કેટલાય મહત્વપૂર્ણ પાઠ શીખવે છે. આ રમત આપણને ખેલદિલી શીખવે છે, કેમ કે આ રમત બે વ્યક્તિઓ વચ્ચે રમાય છે, એટલે નિયમોનું પાલન કરવું જ પડે. એકબીજા સાથે વાતચીત થાય અને પરિણામ ભલે ગમે તે આવે, જીત હોય કે હાર, એનો આદર કરવો પડે. તો આ રમત નિષ્પક્ષતા શીખવે છે કેવી રીતે? પહેલું, નિયમોનું પાલન કરીને. બીજું, આપણા પ્રતિસ્પર્ધીનો આદર કરીને. અને ત્રીજું અને સૌથી અગત્યનું, જીત અને હાર બંનેને એકદમ સકારાત્મક રીતે સ્વીકારીને. બાળકો માટે આનાથી સારો જીવનનો પાઠ બીજો કયો હોઈ શકે, જે તેઓ રમત રમતમાં જ શીખી જાય છે?
અને આ બધા ફાયદાનું મૂળ ક્યાં છે ખબર છે? એની સાદગીમાં. આ રમતની જે સૌથી અદ્ભુત વાત છે એ એ છે કે એની પહોંચ, એની સુલભતા જ એની સૌથી મોટી તાકાત છે. જરા વિચારો, આ રમત રમવા માટે કોઈ મોંઘા સાધનો, કોઈ ગેજેટ્સ કે પછી કોઈ મોટા મેદાનની જરૂર જ નથી. આ જ કારણે કોઈ પણ આર્થિક કે સામાજિક ભેદભાવ વગર દરેક વ્યક્તિ માટે આ રમત ઉપલબ્ધ છે. શું જોઈએ? બસ એક કાગળ અને એક પેન. આ વિચાર પોતે જ કેટલો શક્તિશાળી છે. આટલી ઓછી જરૂરિયાતને કારણે જ આ રમત આખી દુનિયામાં પહોંચી શકી છે.
અને આ સરળતાને કારણે આ એક એવી પ્રવૃત્તિ બની જાય છે જે ગમે ત્યાં રમી શકાય છે. પછી એ ક્લાસરૂમ હોય, મુસાફરી હોય કે ઘરનો કોઈ ખૂણો. તે તણાવ દૂર કરવા માટેનું એક સરળ અને અસરકારક સાધન પણ છે. અને હા, બાળકોથી લઈને વડીલો સુધી દરેક જણ આનો આનંદ માણી શકે છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ ટિક ટેક ટોનું ગ્રીડ જુએ તો એને માત્ર એક સાધારણ રમત તરીકે ના જોતા, એની અંદર છુપાયેલી માનસિક અને સામાજિક વિકાસની આ અદ્ભુત શક્તિને જરૂર યાદ કરજો. અને આ બધી વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે કે આપણી આસપાસ એવી બીજી કઈ સામાન્ય દેખાતી વસ્તુઓ છે જેની અંદર આપણે કલ્પના પણ ના કરી હોય એવી અસાધારણ શક્તિ છુપાયેલી હોય? વિચારવા જેવી વાત છે, ખરું?